સાબરકાંઠા હિંમતનગરના સહકારી જીન છાપરીયા રોડ ઉપર અકસ્માત. હિંમતનગરના સહકારી જીન છાપરીયા રોડ ઉપર અનંતેશ્વર મહાદેવ મંદિર પાસે અકસ્માત સર્જાયો હતો, જ્યાં રોડ ક્રોસ કરી રહેલા મોટર સાયકલ ચાલક અને એક મહિલાની એકટીવા ટકરાયા હતા. ત્યારે 11 કલાકે સર્જાયેલા અકસ્માતમાં મહિલા રોડ પર ફટકાઈ હતી, જ્યારે મોટરસાયકલ ચાલક અનબેલેન્સ થઈને સામે અન્ય મોટરસાયકલને ટક્કર મારી હતી. અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોને ટોળેટોળા એકઠા થયા હતા. આ વિસ્તારમાં ફીડબેકર તૂટી જવાને કારણે પૂર ઝડપે વાહન ચાલકો આવતા હોય છે અને અકસ્માતો સર્જાતા હોય છે. રોડ પર બનાવેલા બમ્પ તૂટી જવાથી વારંવાર વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે ઓવર સ્પીડમાં વાહન ચાલકો આવતા હોવાથી નિર્દોષ રાહદારીઓને અકસ્માતનો ભોગ બનવું પડે છે. અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આ ઘટનામાં બંને વાહન ચાલકોને માથાના ભાગે ગંભીર ઈજા થતા હાજર સ્થાનિકો દ્વારા ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં તંત્રની બેદરકારીને લઈ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.